નમસ્કાર મિત્રો, જોડણીભેદે અર્થભેદ ધોરણ 10માં આવતો એક માર્કનો આ ટોપિક છે અને બહુ શીખવાની મજા આવે એવો છે. જો અલી અલી બંને ઉચ્ચારણ સમાન હોય, દિન દિન ઉચ્ચારણ સમાન હોય, પણ એનો અર્થ ભેદ થતો હોય એટલે એને કહેવાય જોડણીભેદે અર્થભેદ. અહીંયા અલીનો અર્થ શું છે? તો કે સંબોધન. આપણે કોઈને સંબોધન કરતા હોઈએ, કોઈને બોલાવતા હોઈએ, ખાસ કરીને અહીંયા કોઈ સ્ત્રી માટેનું સંબોધન છે અલી. તો અહીંયા અલી લી રસ્વ છે તો શું થશે? ભમરો. સંસ્કૃત શબ્દ છે અલી, અહીંયા થશે ભમરો. અહીંયા દિન અને દિન, આ દિન હ્રસ્વ એટલે દિવસ અને દીર્ઘ એટલે ગરીબ. ત્યારબાદ છે કડું. જો માથે અનુસ્વારનો જ ફરક છે, અહીંયા અનુસ્વાર છે, અહીંયા નથી. જો અનુસ્વાર હોય તો ઘરેણું, હાથમાં પહેરવાનું જે કડું છે ને તેની વાત છે. અને આ કડું એટલે કડવું એવું થાય, જે ઔષધિના સંદર્ભમાં વપરાય છે.